તો સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના દેદાદરા ગામના પાદરમાં સ્થિત એવું દસમી સદીના પ્રાચીન શિલ્પ સ્થાપત્ય ધરાવતા ગંગવા કુંડમાં ભાદરવી અમાસના દિવસે સ્વયં ગંગાજી પધારતા હોવાની લોકવાયકા છે. ત્યારે ભાદરવી અમાસના દિવસે અહીં લોકમેળાનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આ વખતે પણ આ લોકમેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા હતા. ત્યારે ભાદરવી અમાસે સર્વ પિતૃ અમાસના દિવસે ગંગવા કુંડમાં સ્નાન કરવાનું અનેરું મહત્વ છે, સાથે જ અત્યંત પુણ્ય મળે છે. ત્યારે વઢવાણ તાલુકાના સાડા ચાર હજારની વસ્તી ધરાવતું ગામ દેવપુરી એટલે કે હાલનું દેદાદરા ગામ અંદર અદ્ભુત એક દધીચી ઋષિનો આશ્રમ પણ આવેલો છે, જેમાં સમગ્ર દેશભરમાં એકમાત્ર હનુમાનજીના પુત્ર મકરધ્વજનું મંદિર આવેલું છે. ત્યારે ભાદરવી અમાસના દિવસે વહેલી સવારે ગંગવા કુંડમાં નવા નીર આવે છે. ત્યારે ભાદરવી અમાસે ગંગવા કુંડમાં સ્નાન કરવાનું અનેરું મહત્વ છે. આ ગંગવા કુંડમાં સાત કોઠા છે અને આઠમા કોઠામાં અંતિમ સોનાની કોઠી હોવાની પણ લોક માન્યતા રહેલી છે. ત્યારે કુંડમાં રહેલું પાણી દર ત્રણ મહિને કલર બદલે છે, જેમાં કાળો, ભૂરો, લીલો અને દૂધ જેવા કલરનું પાણી જોવા મળે છે.